મકરસંક્રાંતિના દિવસે રાશિ અનુસાર કઈ વસ્તુનું દાન કરવું જોઈએ જેનાથી આપણા જીવનમાં ફાયદો થાય, ચાલો જાણીએ. તે પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો. મેષ રાશિના લોકોએ ગોળ, માંડવી અને તલનું દાન કરવું જોઈએ. વૃષભ રાશિના લોકોએ ચોખા, દહીં, કપડાં અને તલમાંથી બનેલી મીઠાઈનું દાન કરવું જોઈએ. મિથુન રાશિના લોકોએ ચોખા, ધાબળા અને મગની દાળનું દાન કરવું જોઈએ. કર્ક રાશિના લોકોએ ચાંદીના વાસણ અને સફેદ તલનું દાન કરવું જોઈએ. સિંહ રાશિના લોકોએ તાંબાના વાસણ અને સફેદ તલમાંથી બનેલી મીઠાઈનું દાન કરવું જોઈએ. કન્યા રાશિના લોકોએ તલ, ધાબળા અને અડદની દાળનું દાન કરવું જોઈએ. તુલા રાશિના લોકોએ ખાંડ, કપડાં અને ખીરનું દાન કરવું જોઈએ. વૃશ્ચિક રાશિના લોકોએ તલ અને લાલ કપડાનું દાન કરવું જોઈએ. ધન રાશિના લોકોએ તલ અને ચણાની દાળનું દાન કરવું જોઈએ. મકર રાશિના લોકોએ તલ, તેલ, ગરમ કપડાં, ધાબળા અને પુસ્તકોનું દાન કરવું જોઈએ. કુંભ રાશિના લોકોએ તેલ, સાબુ અને વસ્ત્રનું દાન કરવું જોઈએ. મીન રાશિના લોકોએ તલ, ચણા, સાબુદાણા, ધાબળા અને મચ્છરદાનીનું દાન કરવું જોઈએ. જય માતાજી.